નમસ્કાર મિત્રો. મિત્રો, દક્ષિણ ગુજરાત તરફથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાત એ છે કે ચૈતર વસાવા જેલ બહાર આવી રહ્યા છે. ચૈતર વસાવાને પેરોલ મળી રહ્યા છે. ચોમાસું સત્ર આવશે આવનાર દિવસમાં અને ત્રણ દિવસના ચૈતર વસાવાને પેરોલ મળ્યા છે. આપણી સાથે સંવાદદાતા જોડાયા છે નરેન્દ્ર પેપરવાલા. નરેન્દ્રભાઈ, કહો કે અત્યારે શું પરિસ્થિતિ છે, શું માહિતી મળી રહી છે?
ધાર્મિક, આપને જણાવી દઉં કે ખાસ ધારાસભ્ય ચૈતર વસાવાને ત્રણ દિવસના પેરોલ મળ્યા છે. પેરોલ એટલા માટે મળ્યા છે કે વિધાનસભાનું સત્ર છે અને વિધાનસભાના ત્રણ દિવસના સત્ર દરમિયાન જે પક્ષ વિપક્ષના તમામ ધારાસભ્યો ઉપસ્થિત રહેતા હોય છે ને ધારાસભ્યો પોતાની વાત કરતા હોય છે ને સરકાર જે વાત કહેતી હોય છે તે વિપક્ષના ધારાસભ્યો સાંભળતા પણ હોય છે. એટલે આ ત્રણ દિવસનું એમને પેરોલ મળ્યા છે. એટલે ત્રણ દિવસ જે વિધાનસભાનું જે ચોમાસું સત્ર છે અને એ સત્ર દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાને હાજર રહેવાના પેરોલ મળ્યા છે. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવા બહાર આવશે, પરંતુ બહાર આવીને તેઓ ગાંધીનગર ખાતે જે વિધાનસભા સત્ર છે તેમાં ભાગ લેશે. પરંતુ ચૈતર વસાવા બહાર આવશે ત્યારે મીડિયા સાથે પણ વાત કરશે અને પ્રથમવાર બનશે કે આ કેસમાં મીડિયા સમક્ષ આવીને ચૈતર વસાવા પોતાના કેસની પણ વાત કરશે. હાલમાં તેઓને ત્રણ દિવસના જે પેરોલ મળ્યા છે એ પેરોલની અંદર કોઈ એવી શરત છે કે નહીં કે આ જે કેસની બાબતે તેમને મીડિયા સાથે વાત કરવી કે નહીં તે હજુ સુધી બહાર આવ્યું નથી, પરંતુ ત્રણ દિવસના પેરોલ મળ્યા છે તો ચોક્કસ છે કે ધારાસભ્ય ચૈતર વસાવા બહાર આવશે તો પોતાનો પક્ષ પણ રાખશે. કારણ કે ચૈતર વસાવાની સામે જે કેસ થયો છે ડેડિયાપાડા તાલુકા પંચાયતની જે આપણે વાત કરીએ ટૂંકમાં જે દર્શકોને પણ ઘટના વિશે કહી દઈએ કે પાંચ જુલાઈના દિવસે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે પ્રાંત કચેરીમાં જે એટીવીટીની બેઠક મળી હતી, જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાને સામે કાચના ગ્લાસથી હુમલો કરવાનો અને મારપીટ કરવાનો જે ગુનો હતો તેમાં ધારાસભ્ય ચૈતર વસાવા પાંચ જુલાઈથી જેલમાં છે. એકચ્યુઅલી તે જે હાઈકોર્ટમાં તેમની જે જામીન અરજી છે તેની તારીખ અગિયાર સપ્ટેમ્બર છે, એટલે કે અગિયાર તારીખે સુનાવણી થનાર છે. પરંતુ એ પહેલા ધારાસભ્ય ચૈતર વસાવા તરફથી જે રજૂઆત કરવામાં આવી હતી તેમના વકીલ દ્વારા કે ચૈતર વસાવા જનપ્રતિનિધિ છે, ડેડિયાપાડા વિધાનસભાના લોકોનું જે પ્રતિનિધિ કરે છે, ત્યારે તેવામાં ગુજરાત વિધાનસભાની બેઠક મળતી હોય તો તેમનું ડેડિયાપાડા આદિવાસી વિસ્તાર છે તેનું પ્રતિનિધિ કરતા ધારાસભ્યને પણ ત્યાં હાજર રહેવું પડે અને એ જરૂરી છે. અને એ લોકશાહીમાં એ ખૂબ જરૂરી છે કે પ્રતિનિધિ કરતા પ્રતિનિધિ જે હોય જે વિસ્તારના વિધાનસભાની જ્યારે સત્ર મળતું હોય તેમાં હાજર રહે, તો એ બાબતને લઈને તેઓને ત્રણ દિવસના પેરોલ મળ્યા છે. ત્યારે ત્રણ દિવસના પેરોલ મળ્યા છે ત્યારે ચૈતર વસાવા ગાંધીનગર સીતા રહેશે એવું હાલમાં તો જાણવા મળેલ છે કે તેઓ વડોદરા જે સેન્ટ્રલ જેલમાં છે ત્યાંથી તેઓ સીધા ગાંધીનગર જશે ને ત્રણ દિવસ વિધાનસભા ક્ષેત્રમાં હાજરી આપશે. પરંતુ મહત્વની વાત એ છે કે તેઓને જે ત્રણ દિવસના પેરોલ મળ્યા છે જેની અંદર આ કેસને લઈને મીડિયા સાથે વાત કરવી કે નહીં અથવા તો ચૈતર કહી શકે છે કે નહીં તે બાબતે હજુ કોઈ જાણકારી મીડિયાને પણ નથી મળી કે હજુ પણ બહાર વિગત નથી આવી. એટલે કે ચૈતર વસાવા જો તેમને કોઈ બિનશરતી મળ્યા હશે તો તેઓ મીડિયા સમક્ષ પોતાના સમગ્ર કેસની વાત કરશે અને જે કેસની તેઓ વાત કરશે કે નહીં તે પણ મહત્વનું રહેશે. કારણ કે ચૈતર વસાવાને જ્યારે ડેડિયાપાડા ખાતે જે કેસ બન્યો હતો ત્યારબાદ નર્મદા જિલ્લાની એડિશનલ સેશન કોર્ટમાં તેમની જામીન અરજી મૂકવામાં આવી હતી. તેની અંદર એ પક્ષ પણ સરકારી મૂકવામાં આવ્યો હતો કે તેમના એક જે સમર્થક છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ચૈતર વસાવાને જો વહેલી તકે જો છોડવામાં નહીં આવે તો તેઓ જે કઈ પ્રકારની કામગીરી કરશે, એટલે મોટી સંખ્યામાં ત્રણ રાજ્યોમાંથી આદિવાસીઓ ઉમટી પડશે અને ધારિયા અને તીરકામઠા અને એવા શસ્ત્રો સાથે પ્રદર્શન પ્રદર્શન કરશે. અને આ બાબતને પણ સંજ્ઞાનમાં કોર્ટે લીધી હતી. ત્યારે જોવાનું રહેશે કે ચૈતર વસાવાને પેરોલ મળ્યા છે ત્યારે તેઓ મીડિયા સાથે વાતચીત કરે છે ત્યારે કયા મુદ્દે વાત કરે છે તે ખૂબ મહત્વનું રહેશે. પરંતુ ગુજરાત માટે અને આદિવાસી વિસ્તાર માટે સૌથી મોટા સમાચાર કહી શકાય કે આદિવાસી નેતા ચૈતર વસાવાને ત્રણ દિવસના પેરોલ, એટલે કે ચૈતર વસાવા પાંચ જુલાઈ બાદ પહેલી વખત જેલમાંથી બહાર આવશે.
જી નરેન્દ્ર, અગિયાર તારીખે સુનાવણીની વાત હતી, આવનાર સુનાવણીને શું સમાચાર છે અત્યારે અને આવનાર સમયમાં જે સુનાવણી થશે તેમાં શું સામે આવી શકે છે ને હવે જે સુનાવણી થશે તેમાં ચૈતર વસાવાને શું રાહત મળી શકે છે, કઈ વાવડ તમારી પાસે?
આપણી પાસે ખાસ જાણકારી એવી છે કે આમ આદમી પાર્ટી ચૈતર વસાવાનો જે મુદ્દો છે એ મુદ્દેને લઈને તેમને જેલમાંથી છોડાવવાનો તો પ્રયત્ન કરી રહી, પરંતુ આ રાજકીય મુદ્દો પણ બની ગયો છે, કારણ કે આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા આ મુદ્દાને ભારે ઉછાળવામાં આવી રહ્યો છે. આદિ વિસ્તારમાં જ્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ બેઠક કરવા જાય છે અને ત્યાં લોકોને મળે છે ત્યારે એવું કહે છે કે ભાઈ આદિવાસી અવાજનો, આદિવાસીના જે પ્રશ્નો અને આદિવાસીનો જે અવાજ છે એ નેતાને ભાજપ સરકાર દબાવી રહી છે. અને તેમાં ખાસ એવું કહેવામાં આવે છે કે મનરેગા કૌભાંડનો મુદ્દો ચૈતર વસાવાએ ઉઠાવ્યો હતો, જેના કારણે ચૈતર વસાવાને સરકાર ફસાવી રહી છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. પરંતુ આ આક્ષેપને મનસુખ વસાવા સાંસદ છે તેઓએ નકાર્યો હતો. પરંતુ ખાસ વાત એ કહી શકાય કે ચોક્કસ ચૈતર વસાવાના જેલમાંથી જવાથી આમ આદમી પાર્ટીને ખૂબ મોટો ફાયદો આદિવાસી વિસ્તારમાં થઈ રહ્યો છે, કારણ કે આદિવાસી વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા હાલમાં અભિયાન ચાલી રહ્યું છે અને એવું કહી શકાય કે કોંગ્રેસ અને ભાજપ કરતા વધારે અત્યારે આદિવાસી વિસ્તારમાં આમ આદમી પાર્ટી એક્ટિવ દેખાઈ રહી છે. સદસ્ય અભિયાનથી સાથે સાથે તેઓ અન્ય મુદ્દાને લઈને પણ આદિવાસી સમાજના મુદ્દા ઉઠાવી રહી છે. એટલે કે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાના જેલમાં જવાથી રાજકીય લાભ થતો દેખાય છે, સ્પષ્ટ દેખાય છે. અને એના જ કારણે અરવિંદ કેજરીવાલ અને ભગવંત માને જ્યારે ડેડિયાપાડામાં સભા કરી હતી ત્યારે તેઓ ચૈતર વસાવાના મુદ્દે બોલવાની સાથે સાથે એમ પણ કહ્યું હતું કે ગુજરાતની અંદર કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી ભેગા મળીને ગુજરાતમાં શાસન કરે છે અને બે હજાર સત્તાવીસમાં આ પાર્ટી જે છે મજબૂતાઈથી ચૂંટણી લડશે. એટલે કે આમ આદમી પાર્ટી જે છે એ એમની પાસે અત્યારે એવું કહી શકાય કે સાદી ભાષામાં કહી શકાય કે આમ આદમી પાર્ટી સામે પાસે હુકમના બે સિક્કા છે. પાટીદાર વિસ્તારની અંદર ગોપાલ ઇટાલિયા અને આદિવાસી વિસ્તારની અંદર ચૈતર વસાવા, અને આ બે જે હુકમ સિક્કા છે તેનો ભરપૂર ઉપયોગ આમ આદમી પાર્ટી રાજકીય રીતે પણ હાલમાં કરી રહી છે.
નરેન્દ્ર, સામાન્ય રીતે જે પેરોલ પર બહાર આવતા હોય છે આરોપી પોતાના પરિવારને પણ મળતા હોય છે, ઘરે પણ જતા હોય છે. શું માહિતી કઈ આવી છે સામે કે ડેડિયાપાડા આવશે, પરિવારને મળશે?
હાલમાં તમને કહી દઉં કે ચૈતર વસાવા ધારાસભ્ય છે, તેઓ વડોદરાની સેન્ટ્રલ જેલમાં તેઓ હાલમાં તો કેદ છે. એટલે કે તેમને જો તેમના વતન ડેડિયાપાડા આવવું હોય તો કહું કે એકસો વીસ કિલોમીટર જેટલું અંતર થાય છે. તો ચૈતર વસાવા વિધાનસભામાં જાય એના કરતા મને એવું લાગે છે કે હાલના તબક્કે તેમનો પરિવાર ત્યાં જશે અને પરિવાર સાથે ધારાસભ્ય પોતાના જે વિધાનસભા ધારાસભ્ય છે તો પોતાનું જે ધારાસભ્યનું જે નિવાસ હોય છે ગાંધીનગર, ત્યાં પણ તેઓ રહી શકે તેવી શક્ય સંપૂર્ણ દેખાઈ રહી છે, કારણ કે ત્રણ દિવસ સુધી તેમને સતત ત્યાં હાજર રહેવાનું હોય છે વિધાનસભાના સત્ર દરમિયાન. તો તેઓ ડેડિયાપાડા જો પોતાના પરિવારને મળવા આવે તો તેઓનો સમય ગાળો ખાસો એવો તેમનો ટ્રાવેલિંગમાં જાય. તો મને તો અત્યારે એવું લાગે છે કે ચૈતર વસાવા પોતાના પરિવારને ત્યાં વડોદરા આવશે ને તેમનો પરિવાર ત્યાં મળશે. ચૈતર વસાવાને જે પેરોલ મળ્યા છે તે ખાસ ને ખાસ વિધાનસભા સત્ર જે મળવાનું છે તેમાં હાજરી આપવા માટે મળ્યા છે. ત્યારે સ્વાભાવિક છે કે ધારાસભ્યને વિધાનસભામાં હાજરી રહેવા માટે મળ્યા છે તો તેઓ વિધાનસભામાં હાજરી આપવા માટે ગાંધીનગર જ રહેશે તેવું દેખાઈ રહ્યું છે સ્પષ્ટ, અને તેમના પરિવાર જે છે વડોદરા જઈને તેમને મળે તેમ દેખાઈ રહ્યું છે. પરંતુ આ તો આપણી વાત છે, પરંતુ ધારાસભ્ય અને તેમના પરિવાર શું વિચારે છે તે તો ત્યારે જ ખબર પડશે. પરંતુ સૌથી મોટા સમાચાર કહી શકાય કે આમ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને ત્રણ દિવસ પેરોલ પર જે તેમને જેલમાંથી બહાર આવવાનો મોકો મળ્યો છે, ત્યારે જોવાનું રહેશે કે તેઓ બહાર આવીને શું બોલે છે.
હમ છેલ્લો સવાલ એ છે કે ચોમાસા સત્ર પર નજર એ હશે કે શું વાત કરે છે, શું સવાલો પૂછે છે. આદિવાસી વિસ્તારને એવા તો કયા સવાલો છે તમને લાગે છે કે જે એ વિધાનસભામાં ઉઠાવી શકે છે? છેલ્લા ઘણા સમયથી એ વિશે વાત કરતા હોય અને એવી માહિતી મળી હોય કે આવનાર સમયમાં અમે આ વિશે બોલશું, જેલમાં ગયા એ પહેલા કદાચ કોઈ વાતચીત થઈ હોય.
જો જેલમાં ગયા પહેલા ચૈતર વસાવાનો સૌથી મોટો મુદ્દો હતો મનરેગા કૌભાંડનો મામલો, કારણ કે તેમને મનરેગા કૌભાંડ મામલે કહ્યું હતું કે બચુ ખાબડ મંત્રી છે, તેમના પુત્રો દ્વારા જે કૌભાંડ થયું છે તેમાં તેઓ જેલમાં છે. પરંતુ તે પહેલા તેઓ જેલમાં ગયા તે પહેલા તેમને જે કૌભાંડ છે તે મામલે તેમને ખાસ વાત કરી હતી ને ગુજરાત સાથે આપણી સાથે Gujarat Tak સાથે એક્સક્લુઝિવ મુલાકાતમાં તેમને મનરેગા કૌભાંડમાં તેમની સામે કયા તેમની પાસે કયા કયા પ્રૂફ છે તે પણ બતાવ્યા હતા અને તેમને સમગ્ર કૌભાંડ જે છે ભરૂચ અને નર્મદા જિલ્લામાં થઈ રહ્યું છે તે વિશે પણ તેમને આક્ષેપો કર્યા હતા અને તેઓ મનરેગા કૌભાંડને લઈને ખૂબ જ સિરિયસ રહીને કામ કરતા હતા અને આ મામલે તેઓ મોટો ખુલાસો કરવાના છે તેવી તેમને વાત પણ કરી હતી અને મીડિયા સાથે વાતચીતમાં તેમને સીધો આરોપ કર્યો હતો. અને ચૈતર વસાવાએ જ્યારે આક્ષેપ કર્યો ત્યારે તેમને હીરા જોટવાનું નામ સ્પષ્ટ Gujarat Tak સાથે વાતચીતમાં કર્યું હતું. ત્યારે ગુજરાત તે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધનમાં છે છતાં પણ ચૈતર વસાવાએ એવું કહ્યું હતું કે જો આટલું મોટું કૌભાંડ થતું હોય તો સાથી પક્ષના નેતાઓએ તેનું નામ બોલવામાં કોઈ એ નથી કે કારણ કે તેમને એવું કેવું છે કે જો મનરેગા કૌભાંડ છે, તે મનરેગા યોજના છે, આદિવાસી વિસ્તાર હોય કે કોઈ પણ વિસ્તાર હોય તેના માટે લોકોના માટે આ યોજના છે અને તેની અંદર કોઈ જો કરોડોનું કૌભાંડ કરતો હોય કોઈ પણ વ્યક્તિ તો તેની સામે તેઓ ખુલીને બોલશે. અને તેઓએ પહેલી વખત ખુલીને મનરેગા કૌભાંડની અંદર તેમને હીરા જોટવાનું નામ લીધું હતું ને Gujarat Tak સાથે એક્સક્લુઝિવ મુલાકાતમાં તેમને સમગ્ર મામલે વાત કરી હતી. ત્યારે હીરા જોટવાના મામ નામ તેમને લીધા બાદ ભરૂચમાં ફરિયાદ થઈ અને હીરા જોટવા અને તેમના પુત્રોની ધરપકડ થઈ હતી. એટલે ચૈતર વસાવાએ જે આક્ષેપો કર્યા હતા તે ભરૂચની અંદર તો સાચા સાબિત થયા હતા. એટલે કે ચૈતર વસાવા અત્યારે એવા મુદ્દાઓ ઉઠાવે છે કે જે મુદ્દાને લઈને સામેના પક્ષ પાસે કાઉન્ટર કરવાના કોઈ જવાબો નથી હોતા અને આ જ કારણે ચૈતર વસાવા અત્યારે કે આદિવાસી વિસ્તારમાં એક ઉભરતા એવા નેતા છે કે જે ખુલીને બોલે છે અને એમની પાસે ડેરિંગ ભરપૂર છે. કારણ કે ચૈતર વસાવા જે છે એમની જો વાત કરીએ રાજનીતિની સ્ટાઇલની જો વાત કરતો, જો ધાર્મિક જો ટૂંકમાં વાત કરવી હોય તો કે આજની સ્થિતિમાં આદિવાસી વિસ્તારની અંદર આ એક જ એવા નેતા છે કે મુદ્દે ખુલીને બોલે છે અને એમને કાઉન્ટર કરવા માટે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય એમની પાસે જો કોઈ નેતા હોય તો ભાજપ પાસે મનસુખભાઈ વસાવા છે અને મનસુખ વસાવા મનસુખભાઈ વસાવા પણ સ્પષ્ટ વક્તા છે, તે ખુલીને દરેક મુદ્દે બોલે છે. પરંતુ ભાજપના અન્ય કોઈ આદિવાસી નેતા ચૈતર વસાવાના મુદ્દે કાઉન્ટર કરવા આવતા નથી. થોડી ઘણી વાતો વચમાં કુંવરજી હળપતિએ કરી હતી મંત્રીએ, પરંતુ બીજા કોઈ નેતા ખુલીને ચૈતર વસાવા સામે બોલતા નથી. એ પણ વાત મનસુખભાઈ વસાવાએ કરી હતી આપણી સાથે વાતચીત દરમિયાન. એટલે કે ચૈતર વસાવા ઉભરતા આદિવાસી નેતા છે ને આવનારી વિધાનસભાની ચૂંટણી હોય કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, આમ આદમી પાર્ટી તેમનો આ જે વાકછટા છે અને તેમનું જે ડેરિંગ છે બોલવાનું એ એનો ઉપયોગ આમ આદમી પાર્ટી ભરપૂર કરશે. અને બીજી તરફ ચૈતર વસાવા બાદ હાલ કોંગ્રેસની તમને ટૂંકમાં વાત કરતો કે કોંગ્રેસ પણ ચૈતર વસાવાના જેલમાં ગયા બાદ એક્ટિવ છે. અનંત પટેલ સહિતના નેતાઓ આદિવાસી વિસ્તારમાં ફરતા થયા છે. એટલે કે ટૂંકમાં કહી શકાય કે ચૈતર વસાવાએ આદિવાસી વિસ્તારમાં એક એક્ટિવ નેતા પોતે થયા છે, ત્યારબાદ દરેક નેતાને બોલતા કરી દીધા છે એવું કહી શકાય, કારણ કે તેમના બોલવાના કારણે અનેક નેતાઓએ બોલવું પણ પડે છે.
જી, તો એક વાત એ છે કે મનરેગા કૌભાંડને લઈને તેઓ સવાલો કરશે, વાત કરશે વિધાનસભામાં, એ સ્પષ્ટ છે. બીજા મુદ્દાની કરે કે ના કરે, પરંતુ આ મુદ્દાને લઈને વાત કરશે.
ધાર્મિક, એક ટૂંકમાં બીજો એક મુદ્દો કહી દઉં.
જી
હા, ચૈતર વસાવા કેમ બોલશે મનરેગા બાબતે એટલા માટે એટલા કહું કે ગઈ વખતે જે વિધાનસભાનું સત્ર હતું તે દરમિયાન તેઓએ શાળામાં શિક્ષકોની ઘટ અને આદિવાસી વિસ્તારોમાં ઓરડાઓની કમી છે એ તમામ મુદ્દે સવાલો ઉઠાવ્યા હતા. એટલે કે આ વખતે જો તેમને ચાન્સ મળશે વિધાનસભામાં સવાલ ઉઠાવવાનો, સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે મનરેગાના મામલે તેઓ અવશ્ય બોલશે. જો તેઓને વિધાનસભામાં બોલવા નહીં મળે તો તેઓ મીડિયા સમક્ષ પણ બોલશે એવું સ્પષ્ટ દેખાય.
જી નરેન્દ્ર, આપ અમારી સાથે જોડાયા બદલ આભાર, ધન્યવાદ.
તો મિત્રો, ચૈતર વસાવા ત્રણ દિવસ બહાર આવશે. મુખ્ય વાત એ છે કે ચોમાસું સત્ર છે, વિધાનસભામાં સવાલો કરશે, વિધાનસભામાં વાત કરશે. તેમાંનો એક મુદ્દો મનરેગા કૌભાંડને લઈને હોઈ શકે છે. વાત એ છે કે તેમનો પરિવાર પણ ત્યાં તેમને મળવા જઈ શકે અથવા તે પણ પોતાના વિસ્તારમાં જઈ શકે. જોકે એમનો વિસ્તાર ડેડિયાપાડા ખૂબ દૂર છે, એટલે કદાચ તેમનો પરિવાર ત્યાં આવી શકે છે. જોઈએ એ દ્રશ્યો કેવા સામે આવે છે, એ બહાર આવે છે તો શું બોલે છે, કારણ કે મીડિયા સાથે વાત કરવાની તેમની પરવાનગી છે કે નહીં, કારણ કે શરતી શરત સાથે તેમને બહાર આવવા દેવામાં આવે છે કે પછી કહેવામાં આવે છે ના તમે વાત કરી શકો છો. જોઈએ આવનાર સમયમાં શું થાય છે અને તેને લઈને શું વધુ માહિતી સામે આવે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.